મારું નામ છે Dhara Trivedi, ભાવનગરથી. આજે આપણે બનાવશું કોલ્ડ કોફી. તો તેના માટે આપણે મટીરિયલ લીધું છે, ચોકલેટ છે, કોફી છે, ખાંડ છે, મિલ્ક અને ચોકો સિરપથી આપણે પહેલાં ગ્લાસને સજાવશું. આ રીતે આપણે પહેલાં ગ્લાસ તૈયાર કરશું. ખૂબ જ સરસ લાગે છે. પછી આ આને આપણે ફ્રીજમાં મૂકી દઈશું થોડી વાર માટે. સૌથી પહેલાં આપણે મલાઈ વાળું સરસ મજાનું દૂધ લેશું થોડુંક. તેની અંદર આપણે જે કોફી છે એ એડ કરશું. ખાંડ આપણે લીધી છે એ એડ કરશું અને એકથી બે ટુકડા આઈસના નાખશું. બે ટુકડા. કોફી એકદમ સરસ મજાની જે માર્કેટમાં મળે છે એટલી સરસ મજાની એકદમ ગાઢી. હવે આપણે આને એક ગ્લાસમાં સર્વ કરશું, જે આપણે ચોકો સિરપ નાખીને તૈયાર કર્યું છે. હવે આપણે આને આ રીતે સજાવશું. થોડીક આપણે કોફી પણ ઉપરથી એડ કરશું. ખૂબ જ સરસ લાગે છે. ઉપરથી થોડીક આપણે ચોકલેટ સિરપ એડ કરશું. તો તૈયાર છે આપણી કોલ્ડ કોફી. તો આપણી કોલ્ડ કોફી તૈયાર છે. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.